એટલે અમારે બધાને જવાનું છે. જવામાં તો હું, હિમાંશુ, હિમાંશુના પપ્પા. હિમાંશુ, ગામમાં જાવ ને? જો કે અમે તો કાયમી આવતા, આ બધા અમારે કોક દીક જ આવે. બોલ બોલ, જરીક બોલ. મારું સાહેબ છે, મારું સાહેબ. કોઈને પણ લાઇટ ફિટિંગ, પછી પાણી ફિટિંગ. પૂછું ત્યાં કપડા પહેર્યા ને હિમાંશુ શું કહે કે મારી મમ્મીના કપડા કાં પહેરી લીધા? કાવ કરે હાથથી જોઈને બધાય. એ થોડાક પાણી ભરાઈ ગયું. રામુ, કેવી મજા આવે? હે? હાય ફ્રેન્ડ, કેમ છે બધાને? તો સ્વાગત છે તમારા બધાયનું મારા એક નવા વિડીયોમાં. ને અમારે આજ જવું છે ગામમાં, જો કે મહેમાન આવ્યા છે, ફોન આવ્યો હતો એટલે જવું. હિમાંશુ ને હિમાંશુના પપ્પા તૈયાર થઈ ગયા છે અને અહીંયાથી ફોન આવ્યો એટલે અમારે બધાને જવાનું છે. જવામાં તો હું, હિમાંશુ, હિમાંશુના પપ્પા. હિમાંશુ, ગામમાં જાવ ને? કાકુને લઈ જાઓ. કાકુને તો કે કાકુ આવું ગામમાં આવું એમ કે. હાલો તો જો અમારે બધાને જવું હે, ફોન આવ્યો ને એટલે જવું. તો હાલો જઈએ. વરસાદ છે પણ થોડો થોડો હે. હાલો જો અમે પૂગી ગયા હે ચોપાટિયા. જો કે અમારા મહેમાન આવ્યા એટલે પછી ભાઈ મહેમાનની ફરમાઈશ આપણે પૂરી કરવી પડે. અને અવાજ તો કેટલો આવતો એ ખબર નહીં. જો આ બધાને દેખાડ દો પેલા તો. જો આ તો બોલ, હાલ તું બોલ પેલા.
હાલો દિલભાઈ, બોલો બે વાણીઓ.
જો અમારે આજે અમારી બેન છે, એને જો કે એની મારી વિડીયો વાયદા. આને આજ બોલાવો, આને બોલાવો, કયું ના એને આજ બોલાવો, કયું ના કયું ના કે આજ હું એક હું નહીં બોલવા, બધા એ જ બધાને બોલવાનું છે. આ છે અરવિંદ મારું, આ છે ભરત મારું, આ અરવિંદ મારું નો છોકરો હે, આ અરવિંદ મારું ની ઘરવાળી હે. આ જો અમારી મોટી બેન છે, હિમાંશુ છે, અમારી ખુશી બેન તો જો વેફર ખાય છે. અને આજ તો આપણે વિડીયો લેવાનો છે. આપણે આજે રામુ તો જો આમ જો રામુ બધાને મોરવા મૂકે. જો કે અમે તો કાયમી આવતા, આ બધા અમારે કોક દીક જ આવે. બોલ બોલ, જરીક બોલ. જો બસ. હે, આ બે જો દેરાણી જેઠાણી કેમ બાકી આવી ગયો આવે. કેમ બાકી પોરબંદર નો મેરો કેમ?
મેરો એક નંબર હો.
તો સેલે સેલે પણ મેરો કર્યો કા?
સેલે સેલે મેરો ભેગું કરી લીધું.
જો મારો ડાયલોગ બોલ લીધો, જો મારો ડાયલોગ બોલ લીધો છે, ભેરું કરી લીધું. હાલો જો ભાઈ, હવે આગળ જઈએ. કેટલીક મોજ કરાવે આ બધે હો. આજ આ ફૂલ ફેમિલી બધા આનું ને ત્યાંથી કન્યુ ના ફોન કરે, રવિના હાલ હાલ હાલ. તો જો હું આવી ગઈ હું, હવે એ બધા બોલશે.
તમારે ફોન કરવો ન પડે તો ભેગું કરવું હોય તો આવી જાય.
હાલો જો અમારે હે ને આ બધા બેસી ગયા હે વડાપાઉં ખાવા. આજ તો એ વધારે પડતા એ બધાને સીન લેવો તમારે, આજ બધા એને જ જોવાના હે. એ વડાપાઉં ખાવા આવ્યો જો અરવિંદ, થોડાક લે, થોડાક લે, એક દાબેલી જ. ઓહો.
હે,
ફૂલ થઈને તો આવ્યા અહીંયા.
એવું છે? હિમાંશુ તો જોઈને માસી પાસે બેસી ગઈ. આવાટું રોતી હતી, આવાટું રોતી હતી.
તે ભલે નહીં ખવડાવ્યું.
ખાલી એટલું મેં ખાલી એટલું કીધું, હું કહું હિમાંશુ, કહું હિમાંશુ માસી અને હેને બધાય મામા ને બધા અહીંયા આવ્યા હે, તારે જવું? કીધા ભેર જ હાલ જલ્દી વિડીયો કોલ કરી. અહીંયા જ વિડીયો કોલ કરાવો તો, નકર કુલદીપને મેં ના પાડી દીધું તું. હું કહું હવે આપણે જવું નથી.
એમાં ટકો મારું વિચાર આવી ગયો. ટકો મારું ઉભો તો એમાં વિચાર આવી
તે આવી જ જાય ને, ઈ તો આ ઊભો જ તે આવી ના જાય. મારું સાહેબ છે, મારું સાહેબ કોઈને પણ લાઇટ ફિટિંગ, પછી પાણી ફિટિંગ, પછી બીજું હો કા ઓલું ફુતારી કામ, ફુતારી કામ વાળો હજી ન થાય કા
બસ.
અહીંયા છે.
આ વર્ગી ગયો ઈ કરે હે. કોઈ મને તો એમ કે તું મારી જેમ મજૂરી કરતા લાગે.
બધું હાલે, ગમે બધું બધું.
હે, બધું હાલે.
કલરે કરી નાખીએ ને બધું કરી નાખીએ.
જો ઈ બધા હે ને ચોપાટી આવ્યા ને મને ફોન કર્યો એટલે જો આવવું જ પડ્યું. પેલા જો કે હિમાંશુ ને ખબર પડી ને એટલે વધારે આવવું પડ્યું.
બટેટા ભૂંગળા.
એને જો બટેટા ભૂંગળા લઈ લીધા હે હો.
શું છે ભાઈ ડીશ નું?
હા, અમારે ઓછો જ આવે, પણ ડીશ નું જલ્દી બોલી દ્યો.
આ ખાલી બટેટા જ આપે?
ભૂંગળા આર્યા.
ભૂંગળા ને બટેટા બે આપે.
ક્યાંથી લેતો?
અહીંથી.
બટેટા ઓછા કે ભૂંગળા ઓછા કે?
તે ઈ પાછા ભૂંગળા લેવા પડે.
હાલો જો હવે અમારે હે ને આ બધા નાસ્તો કરી લે, પછી આમ આગળ જાય, પછી ખબર પડે કેવી મોજ
ઓય,
આપણે મારી હાથીમાં જવું ને.
કરાવે આ બધા હો. હા, ખાવાનું ઓછું ને બોલવાનું વધારે. હાલો બોલો.
અમે બટાટા ભૂંગળા ખાઈએ છે તોય અમે ભેગું
તો તારા કરતા તો જયદી તારી મમ્મી દુનિયાનું બોલે છે.
એનું લ્યો.
એને જ
કામ ઈનું લ્યો.
મારા છોકરા બટેટા
અમારે યુટ્યુબ જ બનાવવું છે આ તો ભાઈ.
હા તે બનાવી લે.
ભૂંગળા ખાય છે તો એનું ભેગું નથી.
હા, બનાવી લે.
બસ
કા યુટ્યુબર બનાવવું કઈ હેલું નથી, એમાં બહુ મહેનત લાગે.
વિદેશમાં જવાનો વારો આવતો નથી.
ધીરે.
એને આ જો અમારા આ બે જો એ વડાપાઉં ખાઈ. એ બેટા ભૂંગળા ખાઈ, વડાપાઉં ખાઈ
હાલો બટેટા ભૂંગળા ખાવા.
આમાં લાઈટો થાય શું છે?
લ્યો.
આ ખા.
હા, ઈમાન થોડુંક લઈ લે.
નહીં, આ થોડું થોડું.
હાલો આમ આગળ જાય, વરસાદ નો આવે ને એની મોર.
બાપો જોવા કે
એનો
હાલો જો અમારા બધા જો આમ ફરવા જાય છે. ફૂલ ફેમિલી, મોજ પડી ગઈ આજે તો. એમ કેવું જાય કે સમય ખાવાળાની મોજ છે આ બધી. આ બધા સમય ખાવાળા છે.
તમે વાળા બધા ભેગા થઈ ગયા, ભેગું થઈ ગયું.
ભેગું થઈ ગયું એમ કે અમે તો કાયમી આ બોલતા જ હોય, અમે તો કાયમી આવતા હોય, બોલતા હોય, પણ આ અમારે કયક કયક જ આવે છે. જો વિડીયો હું લાવું ને ઉપાધિ બધાને થાય છે. આ આજ રવિવાર છે ને તો જ્યાં અહીંયા છે ને ગુજરી ભરાણી છે બહુ જ, જો કે બહુ જ આવતો છે. અને અહીંયા ચોપાટી પબ્લિક આવે છે. જો કે વરસાદ હોય એટલે એમાં બધા વયા જાય, અવાજ અવાજ છે ને. હાલો ભાગી જાય આપણે ઓલી બાજુ. હજુ પવન નો જ અવાજ આવે છે. આ બધા આમ જાય છે ચોપાટીએ.
રામુ રામુ વાતો કરે. એ રામુ રામુ, અને જો આવ્યા તો એને એમ કહે કે રામુ પાસે જઈને પૂછો તો એ કે ફોનમાં વાતો કીની હારે કરે? એ કે તું તો આયા છે, એ કે ફોનમાં કીની હારે વાતો કરે હે? એ કે આ તો જો બધા આમ તો લાઈન થઈ ગયા, ઉપર મીંડા. પૂછો ત્યાં કપડા પહેર્યા ને ઈમાન શું કહે કે મારી મમ્મીના કપડા કાં પહેર લીધા? આ લાઈનમાં ઊભી જાવ બધાય. જો કે અવાજ તો એટલો નહીં આ નીકળ્યો, પવનનો જ અવાજ આવતો હશે, પવનનો જ અવાજ આવશે, પવનનો જ અવાજ આવશે. આ ઈમડું નથી જાવો, હમણાં હાલો, હમણાં હાલો. હિમસુ જઈને માસી પાસે હો. હિમસુ આયા આયા આયા, પવનનો જ અવાજ આવે છે.
અમે દરિયે ફરવા આવ્યા કે
બે આંગળી કરે. દરિયામાં અવાજ તો જો આવે. આ બધા તો જો વાહ પૂગી ગયા છે. જો તો અવાજ મારો એટલો નહીં આવતો હોય. એ ફોટો લેવા હાલો, એમ કે ફોટો લેવા હાલો, ફોટો લેવા જાય.
ભાઈ ચોપાટી આવ્યા આપણે. અરે પા ચોપાટી આવ્યા.
હિમાંશુ જો વાતું તો જો કરે હે એન પપ્પા દીકરી. એ હવે જો અમારે આ બધા પાસે હું કેમેરો લઈ જાઉં, અમારે ઈ બધા શું કરે છે ઈ તમને બધાને દેખાડું. અને પવન એટલો હે ને, જો કે પવન નો અવાજ વધારે આવતો, માઈક તો ચાલુ છે ને.
હાલો ઓરો ખાવા.
હવે બોલ બોલ.
ઓરો.
ઓરો ઓરો.
એ ઓરો ખાવા હાલો.
પવન નો અવાજ બહુ આવે એમ કીધે. બોલો બોલો, મારે આજ કોઈ બોલવાનું નથી. બોલવાનું છે, ખાવાનું ઓછું, બોલવાનું વધારે.
ખાવા તો આવ્યા.
અત્યારે બધા ફરી ફરી થાક્યા છે, તો અમે બધા ઓરો ખાવા બેઠા છે. તો હાલો, તમારે જેને ઓરો ખાવો હોય ને એ ઓરો ખાવા.
હા, જયદીપ તો જો હિમાંશુ હિમાંશુ દરિયાની મોજ હો ભાઈ. કુલદીપ મારું થોડુંક આમનું મોઢું રાખ. જો અરવિંદ તો જો વિડિયા લેવા, અરવિંદ તો ફોટા પાડવા વયો ગયો વા. હિમાંશુ ની માસી જો બધા આયેલા છે. હિમાંશુ જો સંપલ પહેર્યા નથી, એને હે ને પહેરાવ્યા નતા કારણ એ ઈ તો આમ ભાઈ કોઈ નથી જવાની ઉતાવળ તો જો. હિમાંશુ તો જો હિમાંશુ. અમારે બધા જો હવે આ કીમડા જાય. એ પૂછો આમ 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 હાલો, હાથી જાવ. હિમાંશુ ને હાથી નું કહેવાની જ વાર ખાલી. પવન અવાજ દુનિયાનો. હવે મારો અવાજ એટલો કઈ આવશે નહીં. આજ હું નહીં બોલું, આજ તમારે બધાને બોલવાનું છે. હું બહુ બોલી હું.
હવે કાવ કરે હાથી જોઈને બધાય. આ થોડાક પાણી ભરાઈ ગયું. આ અમારા પરિવારને તમે જોયો નહીં હોય કોઈ દી, આજ તમે જોઈ લેવો અમારા પરિવાર. જોકે હું વધારે પડતા Ravina Makwana વધારે આવતી હોય, પણ આજે તો અમારા બધા આવી ગયા હે હો. આજ વધારે પડતા એ બધાને જ લેવાના છે. આપણો તો જોકે ઓછો અવાજ આવી છે, પણ તમને બધાને ખબર જ છે કે આપણે જ્યાં હોય ત્યાં આપણો અવાજ આવો જ આવતો હોય. હલો જો અમારે હિમાંશુ લહરવા જવું હે અને આ બધા જો તો લહરે, અમારે સોટી ગયું હે, લહરાતું નથી, લાદી આખી ઓલી થઈ ગઈ. હિમાંશુ, હિમાંશુ કોણ છે? માસી છે ને માસી? આય કે મોટી મોહી. જો આ વરસાદ કઈ છે નહીં. રામુ તો જો ઊભા. રામુ કેવી મજા આવે હે? કાલ કરતા સારું છે કે? કાલ તો બહુ જ વરસાદ હતો. પબ્લિક પણ ગમે એવો વરસાદ હોય કે ના હોય, પબ્લિક અહીંયા ચાલુ જ હોય અમારા તો. જો પણ ઉપર ચડીને ક્યાં જાવું તારે? ઉપર ચડીને ક્યાં જાવું? નીકળવાનું છે દરવાજો. હાલો હવે જા, બધે જવાનું કહીશ, એક બે વિડિયા લઈ લે બસ અટકી જાય. હાલો જો અમે હે ને હાથી પાસે વિડીયો બનાવી લીધો, શોર્ટ વિડીયો બનાવ્યો હે. અને અમારે જો આ બધા આગળ ભૂગી ગયા, બધાને પકડી પકડીને ઊભા રાખવા પડ્યા હતા મારા વિડીયોમાં. જો કે હું તો વિડીયોમાં આવતા જ હોય તો હું લઈ લઉં. અને આ બધાને હે ને આજ ખાસ કરીને તેડાવ્યા છે હો. ખાસ કરી ઈ બધાએ મને તેડાવી છે, એમ તો ના કહેવાય. આ તને તો સ્પેશિયલ તેડાવ્યા હતા ફોન કરીને કે જલ્દી હાલ તારો વિડીયો લેવો છે. અને અમારે હે ને હવે બધા આમ જાય હે, બધાને મોડું થાય હે. મેં એને કીધું તું કે આજ તો તમારે હે ને બધાને હું જ્યાં સુધી કહું ને ત્યાં સુધી રોકાવાનું છે. હાલો જોઈ બધા પાછળ જો આવે છે, હવે આગળ જાય કી બાજુ જાય ખબર નહીં હવે. અરે આ બધાને વયું જવું હે, કુકો તો મોઢું દેખાડશે નહીં. એ આજે તો જો આજ આખું ઠેલો બેલો બધું કમ્પ્લીટ તૈયાર કરી લીધું હે, બસ જવાનું મુહૂર્ત આવી ગયું હે. ટાટા ટાટા કરે. હિમાંશુ જો અમારી ગાડી બેસી ગયા છે. ભરત નહીં આવે આગળ પાછળથી. હવે જઈ બધાને વયું જવું. ગાડી લઈને આવવાના, બધા લાઈનમાં ઊભી જવાય. હાલો બેહો પુસુબેન, શીતલબેન, બોલજો બે શબ્દ. હાથ જ ઊંચા કરે બધા, હાથ જ ઊંચા કરે. એક રવિ ના જ છે, બીજી રાયડું નાખા કરે વધારે. હા તો જો મોઢું નહીં દેખાડ્યો. ઊંચું તો જો, જરીક ઊંચું તો જો. હવે આખા વિડીયામાં તો લઈ લીધો, હવે હું મોઢું ઈટાડે.
હા.
હું મારી જાતમાં એક સેલિબ્રિટી.
રાખું.
હે, આ તું તો સેલિબ્રિટી છે જ ને ભાઈ.
લેવું કે નથી લેવું?
તાર લેવું ને હું લેવું?
ક્યાં લેવું તારે? કઈ નથી લઈ દેવું, કઈ લઈ જ નથી દેવું.
એ કઈ નથી લઈ દેવું.
નથી લઈ દેવું. લેવું તારે?
હાલો, હવે અમારે ભરત મારું આવવાના બાકી છે.
આ તારે આપજો ને ક્યાંય
આવે પછી ખબર પડે. જો કે આવો બધાને વયું જવું છે, પણ ઈ આમ આમ કર કે હું આમ કર, હું વી બાજુ વિડીયો લાવ ને તો ઈ મોઢું ફેરવી જ જાય છે. આવે ઓ હે, આગળ આમ જો તો સ્ટાઇલ વાઇલ મારીને આવી છે હો. અસલ આમ જો ચશ્મા બસમાં પહેરીને પછી આવી છે. ભરત મારું આવે તો સાઈડ દીજે, સાઈડ સાઈડ સાઈડ. ભરત મારું આવે ચશ્મા પહેરીને, જોતા ખરી. ઓ હે, હું વાત છે, કેમ બાકી એન્ટ્રી તમારી જ પડે છો. હાલો બેસી જાઓ, હાલો બેસવા માંડો. હાલો હવે બાય બાય કહી દે બધા, બાય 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 કે બાય બાય. તું મોઢું હિતાડી ગમે કે તારો તો આવી જાય. હાલો અમારી બેન ને બધા ગયા. હવે આ આઈ જો, એમ શું ટાટા કહી દે, આઈ જો. હાલો હવે આપણે જાવું ને.
આપણે જવું ને હવે?
હાલો તો હાલો.
આપણે ઘરે જવું ને? હાલો.